આણંદની_બોરસદ_ચોકડીના_ગેરકાયદે_દબાણો_દૂર_કરતું_પ્રશાસન. 350થી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજિત રૂપિયા 75થી 80 કરોડની બજાર કિંમતની 20,000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપેલા ચુકાદા મુજબ આણંદ સ્થિત બોરસદ ચોકડી ખાતે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વહીવટી તંત્ર દ્વારા સવારથી બોરસદ ચોકડી ખાતેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે ઝૂંપડપટ્ટી વિસ્તારના આશરે 350થી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજિત રૂપિયા 75થી 80 કરોડની બજાર કિંમત ધરાવતી 20,000 ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી છે.
જી સાહેબ, બોરસદ ચોકડી જે કાર્યવાહી ચાલી રહી હતી તે દરમિયાન કંઈક ઘટના બની છે, શું કહેશો?
સવારથી આપણે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. સવારથી 300થી વધારે દબાણ દૂર કરી દીધા છે. હમણાં થોડા કલાક પહેલાં એક માઇનર વિરોધ જેવું નોંધાયું હતું, પરંતુ પોલીસની હાજરી હતી અને લોકોને સમજાવટ કરી અને પોલીસ દ્વારા મદદ લઈ અને તેઓ લોકોને ડિસ્પર્સ કરી દેવામાં આવ્યા છે. હાલ આ પ્રકારની કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિનું નિર્માણ થયેલ નથી.
બોરસદ ચોકડી ખાતે હાથ ધરવામાં આવેલ આ ઝુંબેશમાં આણંદ પ્રાંત અધિકારી મયુર પરમાર, ગ્રામ્ય મામલતદાર અનિલ પટેલ, સિટી મામલતદાર ચાર્મી રાવલ, ચીફ ઓફિસર એસ.કે. ગરવાલ, નાયબ પોલીસ અધિક્ષક પંચાલ, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અશોક રાવલ, માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર ગઢવી, નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓની ટીમ ઉપસ્થિત રહી હતી.
જી સર, આજની કાર્યવાહી?
આપણે સૌ જાણીએ છીએ તેવી રીતે બોરસદ ચોકડી ખાતે જે સરકારી પડતર જગ્યા છે તેમની પર જે દબાણકારો છે તેઓને દબાણ દૂર કરવા માટેની વારંવાર તક આપવામાં આવેલી હતી. મળેલ માહિતી મુજબ 150થી વધારે પરિવારોએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કરી દીધા છે. આજરોજ 7 અલગ અલગ ટીમ બનાવી નગરપાલિકા, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ, મામલતદાર કક્ષાની ટીમો બનાવી અને સદર જે દબાણ છે તે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.